લીમખેડા DYSP કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 2,79,978 રૂપિયાના મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાયા. આ તારીખ 1/4/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાકે લીમખેડા DYSP કચેરી ખાતે તેરા તુજકો અર્પણ અંતર્ગત જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશરે 2,79,978 રૂપિયાની કિંમતના કુલ 17 જેટલા ખોવાયેલા અને ચોરી થયેલા મોબાઈલો પોલીસે શોધી કાઢ્યા હતા અને અરજદારોને પરત કરવામાં આવ્યા હતા. જો કે કહી શકાય કે પોલીસની આ કામગીરીથી લોકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દેવગઢ બારિયા પોલીસ દ્વારા જે તમામ અરજદારોને પોતાના મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા. લીમખેડા DYSP MB વ્યાસની હાજરીમાં તમામ મૂળ માલિકોને મુદ્દામાલ પરત કરાયો હતો.